હાલમાં જ ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ બંદરથી પોલીસે 350 કરોડની કિંમતનું 50 કિલો હેરોઇન ઝડપી પાડ્યું હતું. સાથે સાથના બોટના ટંડેલ અને હેરોઇન લેવા આવનાર એમ કુલ ત્રણ વ્યક્તિની ધરપકડ કરી હતી. જેમાં જાણવા મળ્યું હતું કે ડ્રગ્સની હેરાફેરી ઓમાનના દરિયામાં થઈ હતી, તો ડ્રગ્સ મોકલનાર ઈરાનમાં છે હોવાનું જાણવા મળી આવ્યું હતું. જો કે આ હેરોઇનનો મોટો જથ્થો કોણે મંગાવ્યો એ મામલે તપાસ હાથ ધરતા બહાર આવ્યું કે ઈશાક રાવ ઉર્ફે મામા નામના વ્યક્તિએ આ ડ્રગ્સ મંગાવ્યું હતું. જો કે આ ઈશાક રાવ ઉર્ફે મામા હાલ આફ્રિકામાં છે. તો આખરે આ ડ્રગ્સ ક્યાં અને કોને પહોંચાડવાનું હતું તે સવાલને લઈ પોલીસે આરોપીઓની પૂછપરછ હાથ ધરતા જાણવા મળ્યું હતું કે જામનગર શહેરના બેડીમાં અલ્લારખા નામનો શખ્સ છે, જે ઈશાક રાવ ઉર્ફે મામાના કોન્ટેક્ટમાં છે અને એટલું જ નહીં, તે હેરોઇન લાવવાથી લઈને સપ્લાય સુધીનું નેટવર્ક સંભાળતો હોવાનું જણાવાયું હતું. જેથી પોલીસે આ અલ્લારખાને ઝડપી વેરાવળ ખાતે લઈ આવી તેની પૂછપરછ હાથ ધરી હતી. તો પોલીસના જણાવ્યા મુજબ હેરોઇન મંગાવવાથી સપ્લાય કોને અને કયા માણસને કયું કામ સોંપવું અને પૈસા આપવાથી લઈ મોટાભાગનું કામ અલ્લારખા સંભાળતો હોવાનું બહાર આવ્યું છે. ત્યારે આ મામલે આગામી દિવસોમાં વધુ નામ ખુલી શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
વેરાવળમાં જે અમે હેરોઇન પકડ્યું હતું, એ હેરોઇનમાં ત્રણ આરોપી જે તે સમયે અમે પકડેલા અને એ ત્રણ આરોપીની વધારાની પૂછપરછ બાદ અમે બીજા છ આરોપી ડિટેન કરેલા. એ બધાની પૂછપરછમાં અને એમના કોલ ડિટેલ અને અન્ય એનાલિસિસ કરતાં અમને વધારે વિગતો મળી છે અને ગઈ પરમ દિવસે અમે જામનગરથી રાત્રે એક અલારખા કરીને જે આ બધાનો હેન્ડલર છે ગુજરાતમાં, એની અમે ધરપકડ કરી છે અને આજે એના રિમાન્ડ માટે પણ રજૂ કરીએ છીએ અને એની વધારાની એની કોલ ડિટેલ, એના બાકીના તમામ એના કનેક્શન્સ શું શું છે, કોની કોની સાથે છે, એની તપાસ કરી રહ્યા છીએ.
સર, અલારખાને પકડવા પાછળનો મજબૂત પુરાવો અથવા માહિતી કઈ કઈ પ્રકારે કે જ્યાં પહોંચી પોલીસ?
આરોપીના ઇન્ટ્રોગેશન ઉપરાંત અમારી પાસે ટેકનિકલ ડિટેલ એવી અમુક આવેલી કે જેમાં અલારખાની સંડોવણી ક્લિયર કટ દેખાતી હતી અમને. અને આ સિવાય પણ અલારખા બીજા એક કેસમાં આરોપી ન હતો પણ એની ભૂમિકા હતી. એ શંકાને આધારે અમે પહેલાં એને પકડેલો અને ત્યાર પછી પૂછપરછમાં અમને વધારે પુરાવા મળ્યા છે.
આ અલારખા કેના સંપર્કમાં હતો ને કયા મારફતે સંપર્કમાં હતો આ કેસમાં?
અલારખા સીધો જ ઈશાક જે મુખ્ય આરોપી છે, જે મેઇન હેન્ડલર છે, એની સાથે સીધો જ સંપર્કમાં હતો અને છેલ્લા ત્રણેક વર્ષથી એની સાથે સંપર્કમાં છે અને એને વારંવાર એના કોલમાં પણ કોમ્યુનિકેશન થયેલું છે. એ ઉપરાંત ઈશાકના તમામ ફેમિલી મેમ્બર સાથે પણ એ સંપર્કમાં છે.
સર, આખી ઘટનામાં અલારખા નો મુખ્ય રોલ શું હતો પ્રાથમિક પૂછપરછમાં?
મુખ્ય રોલ એનો જે ઈશાક ત્યાંથી જે પણ એને સૂચનાઓ આપે એ સૂચનાઓનું અહીંયા પ્રોપર ઇમ્પ્લિમેન્ટેશન થાય, કોને કઈ કામગીરી સોંપવાની છે જે કામગીરી સોંપ્યા પછી એનું પેમેન્ટ પહોંચાડવાનું છે તો કેવી રીતે પહોંચાડવાનું છે, આ તમામ વસ્તુ અલ્લારખા હેન્ડલ કરી રહ્યો છે.
ઈસા ક્યાંથી હેન્ડલિંગ કરતો હતો અને અલારખાએ ભૂતકાળમાં કંઈ કર્યું છે આવું?
ઇસાક આઉટ ઓફ india થી હેન્ડલિંગ કરી રહ્યો છે એવું અમને અત્યારે પ્રાથમિક ઇન્ટ્રોગેશનમાં મળ્યું છે. ભૂતકાળની જે વિગતો છે એ અમે હવે એના રિમાન્ડ દરમિયાન મેળવીશું.
સાહેબ, રાજકોટના જે વ્યક્તિને આ ડ્રગ્સ જથ્થો આપવાની વાત હતી એની કોઈ પ્રાથમિક માહિતી મળી છે અત્યાર સુધીમાં?
એમાં અમે ઊંડી તપાસ કરી રહ્યા છીએ. હજી સુધી કોઈ ચોક્કસ વ્યક્તિના નામ કે કોઈ સ્પોટ નથી મળ્યું અમને, પણ હજી અમારી પાસે રિમાન્ડના દિવસો છે, ઉપરાંત આરોપીઓ વધી રહ્યા છે. જેમ જેમ ઊંડા ઉતરીશું એમ એમાં સ્પષ્ટ ઇન્ફોર્મેશન મળશે કે અમારી ટીમ અત્યારે બારે અન્ય આરોપીઓને પકડવા માટે પણ ચાલી રહી છે.
આ કેસના તાર અન્ય રાજ્યો કે અન્ય દેશો સાથે દેખાઈ રહ્યા છે, જણાઈ રહ્યા છે તપાસમાં સાહેબ?
અન્ય દેશો સાથે તો કારણ કે આનો મેઇન હેન્ડલર બંને જે છે, અરબાબ અને ઈશાક, બંને આઉટ ઓફ કન્ટ્રી છે. અન્ય દેશો સાથે તો છે જ, પણ અન્ય રાજ્યોમાં પણ અમારી તપાસ એટીએસની મદદથી ચાલી રહી છે અત્યારે. Thank you.
Pradeep Nimbark સાથે CN24 news, Veraval.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.